સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશનું પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે પચીસ દસ બે હજાર ચોવીસ ને શુક્રવાર, આસો વદ નોમ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે મળસ્કે એક ને ઓગણસાઠ થી શરૂ થાય છે અને આવતીકાલે મળસ્કે ત્રણ ને ત્રેવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર ગણાય છે પુષ્ય, ઘણું શુભ નક્ષત્ર છે. પરંતુ મિત્ર, પુષ્ય નક્ષત્ર આજે સવારે સાત ને ચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે આજે સવારે સાત ને ચાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય, આજે સવારે સાત ને ચાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું આશ્લેષા નક્ષત્ર ગણાશે. આશ્લેષા નક્ષત્રમાં મોડું જોવામાં કઈ વાંધો નથી, પરંતુ જેટલી બને એટલી જલ્દી વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુભ. આ શુભ યોગ આજે સવારે પાંચ ને ત્રેવીસ થી શરૂ થઈ આવતીકાલે સવારે પાંચ ને છવ્વીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે બપોરે બે ને છત્રીસ મિનિટે પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઘર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિ અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ કર્ક ગણાશે. આ કર્ક રાશિ છવ્વીસ તારીખે સવારે નવ ને છેતાલીસ મિનિટે પૂર્ણ થાય છે. ત્યાં સુધી જે બાળકોને જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. મિત્રો, રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરવાનું બહુ જ મહત્વ હોય છે. એમાં જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય અથવા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો. આજનું સુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્રમાંથી કોઈ પણ વ્યક્તિ યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને નવો વેપાર વ્યવસાય શરૂ કરી રહ્યા છે, યા કોઈ ધર્મક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યા છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈને આજે ઓપરેશન હોય, ડિલિવરી હોય, આજે કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરી રહ્યા છો તે કાર્યમાં તમને ભગવાન સુંદર સફળતા અપાવે એ હું પ્રાર્થના કરું છું પ્રભુને. પરંતુ આજના દિવસે સવારમાં ઉઠીને આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે મિત્રો. અને આજે તમે કોઈ પણ આવા કામ કરવા જાઓ છો તો આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારી સફળતા મળશે. આમ તો આજે તમે શુક્રવાર છે, ઘરેથી નીકળો છો તો મોટી બહેનને, માસીને વંદન કરી લો. ઘરમાં પૂજાના સ્થાનમાં, દેવસ્થાનમાં જે પગે લાગી લો, ભગવાનને પ્રાર્થના કરો કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. તેમજ આજના દિવસે ખાસ કરીને નાના નાના ભૂલકાને, નાના જે બાળકો હોય છે તે લોકોને મીઠી વસ્તુ ખવડાવવાનું બહુ મહત્વ હોય છે. ખાસ કરીને બધા ખીર ખવડાવતા હોય છે, પરંતુ અત્યારે જમાનો ચોકલેટનો આવી ગયો છે. ચોકલેટ ખવડાવશો તો પણ ચાલશે. એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, સારું સારું ખવડાવવું જોઈએ, એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે મિત્રને પણ બહાર ફરવા લઈ જઈ શકો છો, એનાથી પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેમાં પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે આખા દિવસમાં જે શુભ સમય છે તે આપણે જોઈ લઈએ તો આજે સવારે છ થી બપોરે સવારે છ થી સવારે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તે જ રીતે બપોરે બાર થી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા ચાર થી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે નવ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે બાર થી આવતીકાલે મળસ્કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ખૂબ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી લો, કોઈ પણ વેપાર વ્યવસાય ચાલુ કરી શકો છો, કોઈ પણ ખરીદી કરી શકો છો, કોઈ પણ વસ્તુનું વેચાણ પણ કરી શકો છો. આજના દિવસે જે કાર્યનો આરંભ કરવામાં આવે છે તેમાં સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. બની શકે કે તમે વાપરી ન શકો, પરંતુ એમાં વધારો થાય છે, નુકસાન નહીં થાય. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવો જોઈએ. દરેક જણા નવા વસ્ત્ર ધારણ કરી શકે છે. એનાથી ઇન્ટરવ્યુમાં સારી સફળતા મળે છે, ઘરમાં આવક વધે છે અને ઘરમાં શુભ પ્રસંગો પણ આવતા હોય છે. પરંતુ આવું બધું જે ફળ છે એ આજે સવારે સાત ને ચાલીસ મિનિટ સુધીમાં જ મળે. આજે સવારે સાત ને ચાલીસ મિનિટથી લઈ આવતીકાલે સવારે નવ ને છેતાલીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એમાં કાર્યનું ફળ બદલાઈ જાય. એમાં તમે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન કઈ ખરીદી કરશો, ન કઈ વેચાણ કરશો. જે પ્રથમ વખત કરવાનો હોય છે તેની વાત થઈ રહી છે. જે રેગ્યુલર કામકાજ કરતા હોય, ધંધો વેપાર કરતા હોય એના માટે નહીં. તો આજે જે કઈ વસ્તુનો તમે આરંભ કરો છો, કઈ ખરીદી કરો છો તો તમે જાહેર થઈ જશો, ખુલ્લામાં આવી જશો, લોકોને ખબર પડી જશે કે તમે આ વેપાર ધંધો ચાલુ કર્યો છે અને એમાં એની જે ગુપ્ત બાબતો હોય છે તે બહાર પડી જશે. ઘણી વખત તમને એનાથી આત્મવિશ્વાસ ડગી જશે, લોકોમાં ખોટી ચર્ચાઓ થવા માંડશે તમારી. એમાં ખાસ કરીને કિંમતી વસ્તુની ખરીદી ન કરશો. કિંમતી વસ્તુની ખરીદી કરવામાં આવશે તો લોકોને ખબર પડી જશે તો જોખમ વધી જતું હોય છે. આજના દિવસે બને ત્યાં સુધી કોઈ વસ્તુનું ન વેચાણ કરો, ન કોઈ વસ્તુની ખરીદી કરો. બહુ યોગ્ય સમય નથી. ખાલી પશુ ખરીદવા માટે ઉત્તમ દિવસ છે, બાકી કોઈ રીતે કાર્યમાં સફળતા મળે એવું નથી. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી એ કપડાં ફાટી પણ જાય છે અને રફું કરાવવું પડતું હોય છે અને ખૂબ માનસિક ટેન્શન વધી જશે, તમે ડિપ્રેશનમાં આવી જશો.
તમારે જ્યોતિષીને મળવા જવું જ પડે એવી પરિસ્થિતિ થઈ જાય. આજે નવા વસ્ત્ર ધારણ ભૂલમાં પણ ન કરશો. આવું બધું જે ફળ છે આજે સવારે સાત ને ચાલીસ થી લઈ આવતીકાલે સવારે નવ ને છેતાલીસ મિનિટ સુધીમાં તમને મળશે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર માસે શુભે કૃષ્ણ પક્ષ નવમ્યાયામ ભૃગુવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.